કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. આ બ્લોગ છે મારી બેનનો, તો આખો પૂરેપૂરો બ્લોગ એન્ડ સુધી જોજો અને બન્યા રહેજો. અને સારો એનો બ્લોગ લાગે તો લાઈક કરી દેજો અને એની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.
ખાવા દે.
આ ગાય માતા આવી છે. આ કિશુની બેનપણી છે. આ દરરોજ આવે અને કિશુ એને ખવારે અને આ જો રમાડે હોતંગ, એની સાથે રમે પણ. અને ગાય આવે એટલે દૂરથી આવે તા તેમ કે રોટલી લાવો, રોટલી લાવો, મારે મારી બેનપણીને ખવડાવી છે. આજે સવાર સવારમાં દરરોજ આવી જાય, જામ રમે અને વાંહે પૂંછડું પણ પકડે, એને રમ્યા કરે આખો દિવસ અમાર કિશુ. ગાય બહુ સરસ છે. આ બધા દર્શન કરો આને ગાયની. આ ગાય એટલી હોજી છે તે કોઈને મારે નહીં એવી ગાય છે. આ છે એ સાળન આપે છે ગાયને ખવારવા માટે. કિસુ ખવારે છે. કિસુને નાખતા આવડ્યું નથી. જો કિસુ એમ કે છે કે આમાં પાણી નાખવીને તો ગાય ખાય કે એમાં પૂંછડું લે છે. <laughs> જો કિસુને ગાય બહુ પસંદ. કિસુ, આ તાર શું થાય છે? તાર બેનપણી છે આ. દોઈ લે ને કિસુ, તને આવડે જ તે દોતા. દોવા મને દો દો તો. કિસુ એ ડોલ મૂકી છે, હવે ભાગી ગઈ, હવે પાણી લેવા જાય છે. આ કિસ રોટલી બનાવી રહી છે, બને છે રોટલી, રોટલી ઘેડે છે. હા, હું એ ને આમાં લોટ અમારે હારવાર એને બાંધવા જોવી તો એને જો લોટ બાંધ્યો, પાટલી લીધી, વેલણ લીધું અને હવે એ રોટલી કરીને રોટલી શેડવીને પછી ખાશે. એ આવું એનું કામ જો કેવું કરે છે એ. હવે રોટલી બનાવશે એ. બનાવી તો કીશું રોટલી બનાય, બનાય ફટાફટ રોટલી.
તે લાગે એવું છે પણ વરસાદ આવતો નથી. એમ લાગે છે કે વરસાદ પડશે પણ વરસાદ પડતો નથી. તો હવે એવી પ્રાર્થના કરો કે વરસાદ પડે ફટાફટ. અઢાર ઓગણીસ તારીખ હતી પણ વાવાઝોડાની હતી પણ વરસાદ ના પડ્યો. લીલો મસ્તીનો કોર આવ્યો છે જાંબુડે. હવે જાંબુડા આવશે હો, જાંબુડા ખાવા આવજો બધા.
સાંભળી બહુ મસ્ત હોય છે. પેલા ઓલ્ડન
ગોરસ આંબલી આવી ગઈ છે. ગોરસ આંબલી બહુ મસ્ત લાગે, જેને ભાવતી હોય ને. મને તો ભાવતી નથી ગોરસ આંબલી હો. તમને ભાવતી હોય તો હાલો બધા ખાવા ગોરસ આંબલી.
અમે જો કાકનું પડું.
બહુ ઊંચી છે પણ લઈ એકાઈમ છે નહીં ગોરસ આંબલી.
ગોળો સાંભળી મને ઓછી કઈ લઈ લો.
ગોરસ આંબલી બહુ મસ્ત છે, પાકા પાકા કાચરા છે. જો ક્યાં છે કીસુ ગોરસ આંબલી? ન્યા છે? કેવા છે બતા તો.
મસ્ત.
હં બહુ. જો પાણી આવી ગયું છે તો કીસુ અહીંયા આવી છે નેરે પાણીએ. તો પાણી અહીંયા બહુ બધું આવ્યું છે.
આપણે મસ્ત. આજે આપણે કાનુડા નવારું એવો પાણી આવ્યું.
એવું પાણી આવ્યું છે.
તો લઈ લે. પણ
વરસાદ નથી આવતો એટલે આ છે ને અમારે અહીંયા નેર આવી છે ને તો ગાય માટે પાણી પીવડાવવા માટે અહીંયા પાણી લાવે છે આ બાજુ.
ગાય અહીંયા આવે તો પી લે.
આવ્યા છીએ તો જામુડા આવ્યા નથી પણ કોર કેટલો સરસ નો આવ્યો છે બધો, બધી કોર.
હવે આપણે જાંબુડા લઈ લે.
જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ.
સીતારામ.
મારો પેલો બ્લોગ છે તો મારાથી ભૂલ થઈ હોય તો સોરી, અને સારો લાગ્યો હોય તો જરૂર મને કહેજો કેવો મારો બ્લોગ તમને લાગ્યો.
સોરી.